અમરેલી જિલ્લાના રાજુલામાં આવેલી સિવિલ હોસ્પિટલમાં ચોંકાવનાર સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. થોડા દિવસો હોસ્પિટલમાં મારામારીની ઘટના બની છે. શિયાળ બેટમાં ઉપસરપંચ બનવા મામલે માથાકૂટ થતા 15 જેટલા સામાજિક તત્વો ધોકા, પાઇપ જેવા હથિયારો સાથે હોસ્પિટલમાં ઘૂસી આવ્યા હતા અને છ વ્યક્તિઓ પર હિચકારો હુમલો કરી ફરાર થયા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ સીસીટીવી આધારે કાર્યવાહી હાથ ધરી છે. અમરેલી જિલ્લાના રાજુલાની સિવિલ હોસ્પિટલમાં થોડા દિવસે મારામારીની ઘટના બની હતી, જેના કારણે દર્દીઓની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજુલા તાલુકાના શિયાળબેટમાં ઉપસરપંચ બનવા પામેલા બે જૂથ વચ્ચે માથાકૂટ થઈ હતી. આ બાબતે 15 જેટલા શખ્સો લાકડી, દંડા, ધોળા પાઇપ સહિતના હથિયારો સાથે સિવિલ હોસ્પિટલમાં ઘૂસી આવ્યા હતા અને બૂમાબૂમ કરી હતી. પોલીસે આરોપીને પકડીને હોસ્પિટલ ડિસ્કવરીનું પંચનામું કર્યું.
જે શિયાળબેટ ખાતે, પીપાવાવની જેટી ખાતે તથા રાજુલાની સિવિલ હોસ્પિટલ ખાતે જે અલગ અલગ બનાવ બનેલ હતા, એમાં ત્રણેય જે બનાવો હતા એમાં ગુના દાખલ કરવામાં આવેલ હતા. જે ગુના છે એમાં જાફરાબાદ મરીન ખાતે 115(2) મુજબનો ફરિયાદ લેવામાં આવેલ હતી. પીપાવાવની જેટી ખાતે પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં તથા રાજુલા ખાતેનો બનાવ રાજુલા પોલીસ સ્ટેશનમાં 109(1), જે અગાઉની 307 હતી એ મુજબ ખૂનની કોશિશનો બનાવની ફરિયાદ લેવામાં આવેલ હતી. આના જે આરોપી છે એ બધાને અટક કરવામાં આવેલ છે અને એમની અત્યારે ઇન્વેસ્ટિગેશનની તથા પંચનામા કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે.
અસામાજિક તત્વોએ હોસ્પિટલમાં છ જેટલી વ્યક્તિઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. થોડા સમય માટે હોસ્પિટલના ભયનો માહોલ સર્જાયો હતો. 15 શખ્સોએ મચાવેલા તાંડવની ઘટના હોસ્પિટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ ઘટના અંગે હોસ્પિટલ તંત્ર પોલીસને આરોપીઓની ઓળખ કરી તેમની ધરપકડ કરવા કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે કયા કારણોસર હુમલો કરાયો તે દિશામાં પણ પોલીસ તપાસ શરૂ કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.